ડીસાના વોર્ડ નંબર બે ના ગુલસાણી નગર સોસાયટીમાંથી પસાર થતા ટીપી રોડ મુદ્દે રાજ્ય સરકારે કર્યો છે નિર્ણય. અતિ વિવાદાસ્પદ બનેલા ટીપી રોડ સર્વે નંબર એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર અને એકસો છ નો દ્વિતીય વિકાસ નકશામાં સમાવેશ કર્યો. રાજ્ય સરકારના આ નિર્ણયથી ટીપી રોડ માટે આંદોલન કરનારા લોકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. વોર્ડ નંબર બે ના સભ્ય અને ઉપપ્રમુખ, આંદોલનકારીઓ, સ્થાનિકો દ્વારા ખુશી મનાવવામાં આવી. મોં મીઠું કરાવીને ફટાકડા ફોડી ટીપી રોડનો વિકાસ નકશામાં સમાવેશ કરાતા રાજ્ય સરકાર સહિત તમામનો આભાર માનવામાં આવ્યો.
આજ રોજ ડીસા શહેરમાં જે વર્ષોથી ડીપી રોડનો પ્રશ્ન હતો, જે તે વખતે કોંગ્રેસ અને અપક્ષને બોડી વખતે રસ્તો ગાયબ કર્યો હતો, એ જ રોડ સર્વે નંબર એકસો બે, એકસો ત્રણ અને એકસો ચાર સમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ડીસા નગરપાલિકાના વિકાસ નકશામાં એની મહોર મારી અને એ રસ્તો ફરીથી પ્રસ્તાવિત કર્યો છે. તે બદલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડીસા તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનો આ અઢારથી વીસ સોસાયટી વતી એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે એની ખુશીમાં અહીંયા એરિયાના તમામ મોં મીઠું કરાઈ આનંદનો એક અભિનંદન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.